રાજસ્થાન યુનિવર્સિટીમાં પૈસાના જોરે ડિગ્રી મેળવી અને ડિગ્રીના સહારે સરકારી નોકરી મેળવી હોય તેવા ઠોસ પુરાવા સાથે વિદ્યાર્થી યુવરાજસિંહે ફરી એકવાર એક કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
નમસ્કાર, તમામ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે ટૂંકી નોટિસમાં આ બધા ઉપસ્થિત થઈ ગયા. આજે પ્રેસ વાર્તાલાપ એ બે મુદ્દે કરવાનો છે અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ગુજરાત અને આખા ભારત દેશની અંદર જે ચર્ચાના મુદ્દાઓ જે છે શૈક્ષણિકને લઈને, તેને ધ્યાનમાં રાખીને આ ચર્ચા કરવાની છે. છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ તો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્ય સરકારને આપણે અરીસો બતાડીએ એટલે એવું કહેવામાં આવે છે કે ગુજરાતને બદનામ કરવામાં આવે છે, પરંતુ અમારો હેતુ એ ગુજરાતને બદનામ કરવાનો નહીં, પરંતુ ગુજરાત રાજ્ય સરકારની જે સિસ્ટમ છે એની અંદર રહેલો જે સડો છે, એની અંદર રહેલી જે બદીઓ છે એને દૂર કરવાનો છે. અમે આ તમામ જે મુદ્દાઓ જે છે શિક્ષણ અને નોકરી નોકરી અને રોજગારીના જે મુદ્દાઓ છે એમાં જે બદીઓ છે, જે દૂષણ છે, એ દૂષણને દૂર કરવા માટે અમે સતત એના પાછળ મહેનત કરતા રહીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આ બધાએ પૂજા ખેડકર જે ખોટી રીતે આઈએએસ અધિકારી બન્યા અને કહી શકાય કે જેની પાસે જે ફિઝિકલ હેન્ડીકેપનું જે સર્ટિફિકેટ હતું એ ફિઝિકલ હેન્ડીકેપનું સર્ટિફિકેટ એ જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે, જ્યારે ઓબીસી ક્રિમિલિયર સર્ટિફિકેટની જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે ત્યારે માલુમ થાય છે કે આ બધા જ સર્ટિફિકેટો ખોટા છે. તો એ જ રીતે ગુજરાત રાજ્ય સરકારની અંદર વર્તમાનમાં જે પીએચ જે કેન્ડિડેટો હાલના સમયમાં જે નોકરી કરી રહ્યા છે, એક અમારો અંદાજ છે કે બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં ટોટલ સો કરતા વધારે ખોટા પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપના સર્ટિફિકેટ ઉપર ગુજરાત રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને એની સાથે સાથે જીપીએસસી એટલે કે ક્લાસ વન ટુ અધિકારી લેવલની જે નોકરી કહેવાય એમાં ખોટા પીએચના સર્ટિફિકેટના આધારે ગુજરાત રાજ્ય સરકારની વિવિધ જે ડિપાર્ટમેન્ટો છે એમાં પણ હાલના સમયમાં નોકરી કરી રહ્યા છે. અને આ તમામ જે નોકરી કરી રહ્યા છે એને ક્રોસ વેરીફાઈ કરવા પણ ખૂબ સરળ છે. જો ગુજરાત રાજ્ય સરકાર ધારે તો અને કહી શકાય કે પાક સાફ ઈરાદાથી આની ક્રોસ વેરિફિકેશન કરે, એટલે કે જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટના આધારે જે તે વ્યક્તિ શારીરિક ખોટખાપણ ધરાવે છે કે નહીં તેનું વર્તમાન જે મેડિકલ ઓફિસરો હોય અને જે ડોક્યુમેન્ટ જે છે એનું ક્રોસ વેરીફાઈ કરવામાં આવે એ મેડિકલ ઓફિસરો દ્વારા, તો માલુમ પડશે કે સો કરતાં વધારે એ ફિઝિકલ હેન્ડીકેપના જે શારીરિક ખોટખાપણ, જે વિકલાંગતા, જે દિવ્યાંગના જે સર્ટિફિકેટ હોય એની ઉપર ગુજરાત સરકારની અંદર જે ખાસ કરીને સ્પેશિયલ પ્રાવધાન જેને અનામત કહી શકાય, જે પીએચના કેન્ડિડેટને મળે છે, એ પીએચના કેન્ડિડેટોની અનામતનો ગેરલાભ લઈ અને સો કરતા વધારે ઉમેદવારો અત્યારે ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે. અને જે ખરેખર વાસ્તવિક રીતે જે પીએચ છે, જે કહી શકાય કે ફિઝિકલ હેન્ડીકેપ છે, એનો હક એ છીનવાઈ રહ્યો છે. એટલે લાયક અને હકદાર જે ઉમેદવારો હતા એનો હક આ ખોટા બેઈમાનીથી જે ફરજી ફિઝિકલ હેન્ડીકેપના ખોટા સર્ટિફિકેટો લઈ અને લોકો નોકરી કરી રહ્યા છે એને દૂર કરવા માટે આ માધ્યમથી અમે રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે બે હજાર ચૌદથી લઈ બે હજાર ચોવીસ સુધીમાં જેટલી પણ ભરતીઓ થઈ એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે અને આવા લોકોને દૂર કરવામાં આવે, નહીતર આગળના દિવસોમાં અમે તમામ એકે એક કેન્ડિડેટના નામ, તેના ડોક્યુમેન્ટ્સ અને જે ફિઝિકલ સર્ટિફિકેટ એની પાસે છે એ બોગસ છે એને અમે જાહેરમાં ઉજાગર કરીશું. આજે અમારો જે બીજો જે પ્રેસ છે ઓપીજીએસ યુનિવર્સિટી, રાજસ્થાનની ઓમ પ્રકાશ જોગિંદરસિંહ યુનિવર્સિટી, અને આ યુનિવર્સિટી એ ફક્ત યુનિવર્સિટી નહીં પરંતુ એક પ્રિન્ટિંગ પ્રેસ છે. કેમ કે આ ઓપીજીએસ યુનિવર્સિટીની સ્થાપના બે હજાર તેરમાં કરવામાં આવી અને બે હજાર તેરથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં તેતાલીસ હજાર નવસો તેતાલીસ હજાર નવસો એને ડિગ્રીઓ આપી છે. આ ઓપીજીએસ યુનિવર્સિટીએ તેતાલીસ હજાર જે તેતાલીસ હજાર નવસો ફેક ડિગ્રીઓ આપી છે. અમુક કોર્સ એવા હતા કે જેની પરમિશન જ એની પાસે નહોતી અને એવા કોર્સની ડિગ્રીઓ પણ એમાં એનાયત કરવામાં આવી છે. ગત અઠવાડિયે એસઓજી એટલે કે રાજસ્થાન એસઓજી જે છે એના ડીઆઈજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને જે ઓપીજીએસ યુનિવર્સિટી છે એના જે સર્ટિફિકેટો છે એને ફેક જાહેર કરવામાં આવ્યા અને રાજસ્થાન ત્યાંની રાજસ્થાન સરકારે આ તમામ ઓપીજીએસના જે સર્ટિફિકેટો છે એને ક્રોસ વેરીફાઈ કરવાનું, એટલે કે જે રાજ્ય સરકારની અંદર જે લોકો નોકરી કરી રહ્યા છે ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે એને ક્રોસ ચેક કરવા માટેના આદેશો આપ્યા છે. અને અમુક તથ્યો જે અમારી સામે આવ્યા છે કે આ ઓપીજીએસ યુનિવર્સિટી પાસે અમુક ડિગ્રીઓની માન્યતા જ નહોતી, પરંતુ એ લોકો આ ડિગ્રીઓ એટલે કે માન્યતા ન હોવા છતાંય આની ઉપર આ ડિગ્રીઓ એ એને આપી છે. આમાં જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે એમાં જોગિંદરસિંહ દલાલ એટલે કે એના માલિક, ત્યારબાદ સરિતા કરવાસર, ત્યારબાદ જીતેન્દ્ર યાદવ. આ જે સરિતા છે, સરિતાબેન એ પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે બે હજાર પંદરથી વીસમાં અને બે હજાર તેરથી પંદર એ રજિસ્ટ્રાર રહી ચૂક્યા છે ઓપીજીએસમાં. આ જે એટલે કે જીતેન્દ્ર યાદવ જે પૂર્વ રજિસ્ટ્રાર હતા બે હજાર પંદરથી બે હજાર વીસ સુધી, આ જીતેન્દ્ર યાદવનું કનેક્શન ગુજરાતની એમ કે યુનિવર્સિટી પાટણ સાથે પણ સંલગ્ન છે. આ જીતેન્દ્ર યાદવે બે હજાર વીસ પછી અલવરમાં પોતાની યુનિવર્સિટીની સ્થાપના કરી અને નામ હતું સનરાઈઝ યુનિવર્સિટી. ત્યારબાદ થોડા સમય પછી બુંદી, રાજસ્થાનનું જે બુંદી છે એમાં નવી એક યુનિવર્સિટીની સ્થાપના કરી, એનું નામ છે જીત યુનિવર્સિટી. આ જે યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીઓ બોગસ ડિગ્રી આપે છે. એમાં ખાસ કરીને આ ઘટના જે સામે આવી એમાં એક ઘટનાનો ઉલ્લેખ હું હું પણ તમને કરું કે બે હજાર બાવીસમાં પીટીઆઈ એટલે કે શારીરિક પ્રશિક્ષણ પ્રશિક્ષક પરીક્ષામાં એમાં થોડીક ગડબડી જોવા મળી અને ઓપીજીએસ ના સર્ટિફિકેટ ઉપર તેરસો લોકો આમાં એપ્લાય કર્યું. હવે આ જે કોર્સ છે એને માન્યતા બે હજાર ને સોળમાં મળી, તેની સીટ એ સો સીટ જ હતી અને બે હજાર વીસ પહેલાના સર્ટિફિકેટને જ વેલિડ ગણવામાં આવશે. તો તમે સમજી શકો છો કે બે હજાર સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ તો એમાં ફક્ત ને ફક્ત ચારસો જ સર્ટિફિકેટ વેલિડ ગણી શકાય, ચારસો સર્ટિફિકેટ જ આપી શકાય. પરંતુ જે રાજસ્થાન સિલેક્શન બોર્ડ જે છે એના દ્વારા તેરસો સર્ટિફિકેટ ફક્ત ઓપીજીએસ ના મળ્યા. એટલે આ યુનિવર્સિટી એ પ્રિન્ટિંગ પ્રેસની જેમ ડિગ્રીઓ છાપવા માટેનું કારખાનું છે. અને એ જ રીતે જે પીએચડી કરેલા જે ઉમેદવારો છે એમાં સાતસો ને આઠ લોકોએ પીએચડી કર્યું છે, જે બે હજાર ત્રેવીસમાં એને ગેરમાન્ય કરી નાખવામાં આવી છે. હવે ચોંકાવનારું બાબત જે અમારી સામે આવી છે એમાં કે આ યુનિવર્સિટીની અંદર ફક્ત ફક્ત સત્યાવીસ લોકોનો જ સ્ટાફ છે, જેમાં આઠ લોકો તો નોન ટીચિંગ છે. હવે સત્યાવીસ લોકોના સ્ટાફમાં એ વીસ કરતા વધારે કોર્સિસ ચલાવતા હતા, વીસ કરતા વધારે. એટલે આ જે ડિગ્રીઓ આપવાના જે ગોરખ ધંધાઓ ચાલી રહ્યા હતા તેમાં જે તે લોકો એટલે કે આ લોકો એટલે કે જે અરેસ્ટ કરવામાં આવ્યા જેના માલિકોને, તેના માલિકોએ એવું કીધું કે અમે આ જે અમારા અધ્યાપકો છે એને અમે યુપીઆઈથી પેમેન્ટ કરીએ છીએ, પરંતુ પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે આવા કોઈ પ્રકારના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એ સાબિત કરી શક્યા નથી. અને જ્યારે ડિગ્રી વેરિફિકેશન કરવાનું કીધું ત્યારે એવું કહેવામાં આવ્યું કે ઓપીજીએસમાં બે હજાર ઓગણીસમાં આગ લાગી અને બધા જ ડોક્યુમેન્ટ જે છે બળીને ખાખ થઈ ગયા. પરંતુ જ્યારે ગુજરાતની અંદરથી, રાજસ્થાનની અંદરથી ઓપીજીએસ યુનિવર્સિટીના ડિગ્રીનું જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવતું ત્યારે આ જ ઓપીજીએસ યુનિવર્સિટી એને વેરિફિકેશનમાં યસ કે નો લખીને આપતી. એટલે ત્યાંના એસઓજીએ સવાલ કર્યો કે તમારે તો બધા જ ડોક્યુમેન્ટ જો બળીને ખાખ થઈ ગયા હતા તો તમે કઈ રીતે આ ડોક્યુમેન્ટને વેરીફાઈ કરતા હતા? તમારી પાસે તો કોઈ આધાર પુરાવો જ નહોતો, તો આ ડોક્યુમેન્ટને આધાર કઈ રીતે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યા અને કઈ રીતે એને પ્રમાણિત કરવામાં આવ્યા? હવે આ મુદ્દો એટલા માટે ગુજરાતની અંદર ચર્ચામાં છે કેમ કે ગુજરાત રાજ્ય સરકારની અલગ અલગ ભરતીઓ થાય છે, જેમાં લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એટલે કે પશુધન નિરીક્ષક, એની સાથે સાથે એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ માટે સેનિટરી ઇન્સ્પેક્ટર જેવા કોર્સના સર્ટિફિકેટની જરૂરિયાત હોય છે. અમે આજથી બે વર્ષ પહેલા આઠ માર્ચ બે હજાર બાવીસના રોજ અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી ચૂક્યા છીએ, ત્યારે પણ બોગસ ડિગ્રીઓની ચર્ચા અમે આ જ જગ્યાએથી અને આ રીતે જ અહીંયા જ આ જ ઉપસ્થિતિમાં અને આ જ સાડા બારના સમયમાં અમે આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ ભૂતકાળમાં કરી હતી. ત્યારે પણ અમે કીધું હતું કે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની અંદર જે લોકો નોકરી કરે છે, જેની પાસે બહારની યુનિવર્સિટીના સર્ટિફિકેટ છે, એ તમામ સર્ટિફિકેટ ફેક છે. ગુજરાત રાજ્ય સરકાર એને ક્રોસ વેરિફિકેશન ન કર્યા. અમારી પાસે એ તમામ જે યુનિ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી જે થઈ એના તમામ આધાર પુરાવા, સર્ટિફિકેટ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા જે ખોટી માહિતી ભરી અને જે ફોર્મ ભરવામાં આવ્યા તેની સંપૂર્ણ